દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના મોઢવા ગામેથી મોટી માત્રામાં ગાંજો પકડાયો છે. મોઢવા ગામેથી બાતમીના આધારે ખેતરમાં ઉગાડેલ લીલા ગાંજાના છોડ નંગ 1209, જેનું કુલ વજન 341.430 કિલોગ્રામ અને કુલ કિંમત રૂપિયા 34,14,300ના જથ્થા સાથે એક આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. મહેકમ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી આર વી અંસારી સાહેબ, પંચમહાલ ગોધરા રેન્જ ગોધરાનાએ નશીલા પદાર્થોની બધી સદંતર નેસ્ત નાબૂદ થાય તેમજ તેની હેરાફેરી અટકાવવા તથા યુવાધનમાં નશીલા પદાર્થોના વધતા જતા ઉપયોગને રોકવા આપેલ સૂચના જે અનુસંધાને દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ પણ બાબતે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી અસરકારક કામગીરી કરવા સૂચના કરેલ, જે અનુસંધાને મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વિશાખા જૈન સાહેબ લીમખેડા વિભાગનાઓએ આજે ગેરકાયદેસર રીતેની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખીને કેશ કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન કરેલ હતા. જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એન. ગઢવી તથા દેવગઢ બારિયા સર્કલ નાઓએ પણ જરૂરી સૂચનાઓ આપેલ અને જેના આધારે Dhanpur police station police sub inspector R.G. ચુડાસમાનાએ બાબતે જરૂરી સૂચનાઓ આપી સ્ટાફના કર્મચારીઓ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરજી ચુડાસમાનાઓએ ચોક્કસ ખાનગી બાતમીના હકીકત મળે કે મોઢવા ગામે રહેતા ચંદ્રસિંહ રામસિંહ જાતે બારિયા, ઉંમર વર્ષ 55, ધંધો ખેતી, રહે મોઢવા પટેલ ફળિયા, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદનાઓએ તેમની માલિકીના કબજા ભોગવટાના ખેતરમાં વનસ્પતિજન્ય પદાર્થ ગાંજાના છોડનું વાવેતર કર્યું હતું.